નમસ્કાર, જય દ્વારકાધીશ. Myself Riddhi Barot from Naroda Amrutalay centre. આજે આપણી સામે રેખાબેન આવ્યા છે અને એમને શું તકલીફ હતી અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે રેખાબેનના શબ્દમાં સાંભળીશું. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ક્યાંથી આવો છો રેખાબેન તમે?
હું આવું છું મણિનગર, હીરાપી ટાવર, કાંસ ઉપર જૈન પાર્ક સોસાયટી ફ્લેટમાં રહું છું, રાધિકા ફ્લેટમાં.
બરાબર, મણિનગરથી.
હા, મણિનગરથી.
શું તકલીફ હતી તમને બેન?
મને ઢીંચણની બહુ તકલીફ હતી.
ઢીંચણની તકલીફ હતી.
તકલીફ હતી, બહુ જ તકલીફ હતી. રાતે સૂઈ જાઉં તો પગ સીધો નહોતો થતો. પછી અહીંથી દવા લઈ ગઈ ને તો પછી 10 દિવસ દવા લીધી ને ત્યાં પછી હું જાત્રા કરવા ગઈ. તુંગનાથ મહાદેવની છેક ચડીને ગઈ હતી.
10 દિવસની દવાથી તમને?
10 જ દિવસની દવાથી ફેર પડી ગયો તો મને. પછી જાત્રા કરીને અહીં મહિનાની દવા પૂરી કરી. ત્યારથી આજથી 4-5 વર્ષ થઈ ગયા, ત્યારે આજે મને આ તકલીફ થઈ તો પાછી દવા લેવા હું આવી છું.
અત્યારે તમે પડી ગયા છો એટલે ઢીંચણમાં દુખાવો થયો એટલે ફરીથી મેડિસિન લેવા આવ્યા.
હા, પડી ગઈ છું. ઢીંચણમાં દુખાવો થઈ ગયો તો ફરી મેડિસિન લેવા આવી.
બાકી એ જે તકલીફ હતી એ તમારી જતી રહી અને 10 જ દિવસમાં તમને ફરક.
જતી રહી હતી. હા, 10 દિવસમાં જ તુંગનાથ મહાદેવ ચડી હતી, બોલો.
અરે વાહ!
તારે
અને વજનમાં શું ફરક પડ્યો તો બેન આપ?
વજનમાં મારું 165 કિલો હતું, પછી મારું 54 કિલો વજન થઈ ગયું હતું. અને મને પગનો દુખાવો, શરીરમાં બહુ સરસ લાગતો હતો.
બરાબર. શરીરમાં કેવું લાગે તમને અત્યારે? સરસ લાગે.
અને પગનો દુખાવો તો બિલકુલ, હું ચોથે માળનો, અમારે લિફ્ટ નથી, ચોથે માળની સીડીઓ ચડતી હતી, ઉતરતી હતી. અત્યાર સુધી કોઈ તકલીફ મને નહોતી.
એ વખત 10 જ દિવસની અંદર તમને રિઝલ્ટ મળવાનું ચાલુ થઈ ગયું હતું.
રિઝલ્ટ 10 દિવસની અંદર જ મને રિઝલ્ટ મળી ગયું હતું, બોલો.
બરાબર. અને તમે જાત્રાએ પણ જઈ આવ્યા.
જાત્રાએ ગળી છે, તુંગનાથ મહાદેવ હું ચડી હતી ઉપર.
અરે વાહ! ત્યાં પહાડ ને એવું ત્યાં બધું ચડ્યા.
પહાડ પર, હા, બધું ચડી હતી ત્યાં આગળ.
એ વખત કઈ તકલીફ પડી?
કશી તકલીફ નહીં, મને કઈ જ ખબર ના પડી કે મારા ઢીંચણનો દુખાવો ક્યાં ગાયબ થઈ ગયો મને.
બરાબર. બીજી કોઈ તકલીફ?
એટલો મને ફાયદો થઈ ગયો, કોઈ તકલીફ નહીં મને. એટલે આ દવાથી તો મને બહુ સારું છે અને હું તો બધાને કહું છું કે અહીંયા આગળ દવા લેવા આવો ને તો બહુ જ ફેર પડે છે.
સરસ સરસ.
કોઈ તકલીફ નથી થતી મને. 4-5 વર્ષ થઈ ગયા તારે આ પડી ગઈ, કોઈ તકલીફ નહીં થઈ.
5 વર્ષમાં કોઈ તકલીફ નહીં.
આ મને દુખાવો પછી પડી ગઈ ને એટલે આ પાછી તકલીફ થઈ, એટલે હું આજે દવા લેવા આવી.
સરસ સરસ. ખરેખર તમને રેખાબેન ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે.
હા, બહુ સરસ રિઝલ્ટ.
તમે આ દવા વિશે લોકોને શું માહિતી આપશો?
હું તો દવા વિશે એટલી જ માહિતી આપું છું કે દવા બહુ સરસ છે. એક જ વખત, એક જ વખત, એક જ મહિનો મેં દવા લીધી છે અને મને એટલું સારું લાગ્યું છે ને કે મારો દુખાવો જ જતો રહેલો.
સરસ સરસ. તમારો નંબર જણાવી શકો રેખાબેન?
મારો નંબર 8401974422.
ઓકે. અને આ નંબર પર કોઈને ફોન કરવો હોય તો કયા ટાઈમે કરી શકે?
હું તો આખો દિવસ ઘરે જ હોઉં છું.
ગમે તે સમયે કોઈને રિવ્યૂ માટે કે ભાઈ તમને જે તકલીફ સરસ સરસ.
હા, રિવ્યુ માટે, હા, તકલીફ હતી, બહુ સારું છે. હું તો બધાને બી રસ્તામાં મળે ને એને બી કહું છું કે ત્યાંથી તમે દવા લઈ આવો, એડ્રેસ આપું છું, બધું કરું છું.
અરે વાહ! સેવાનું કામ તમે ચાલુ કરી જ દીધું છે.
સેવાનું કામ મેં ચાલુ કરી દીધું છે.
સરસ સરસ. ખૂબ સરસ રિઝલ્ટ છે રેખાબેન. આવું જ રિઝલ્ટ તમે જેને આપો છો રેફરન્સ એ બધાને આવું જ રિઝલ્ટ મળે અને તમને પણ હજી કોઈ તકલીફ આગળ થાય નહીં એવી અમારી અમૃતાલયની દવાનો પ્રયાસ ચાલુ રહેશે.
મળે.
રેખાબેન, ખરેખર ખૂબ સરસ રિઝલ્ટ છે. ખૂબ ખૂબ અભિનંદન.
જય દ્વારકાધીશ, જય દ્વારકા.
જય દ્વારકાધીશ.